આવો વિકાસ અકસ્માત નોતરે છે. સિનિયર સિટીઝનો માટે રેલવે બ્રિજના પગથિયા નહીં એસ્કેલેટર મૂકવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરોએ માંગ કરી. દાદરના 65 પગથિયા નહીં ચઢનાર વૃદ્ધોને યુવાનોએ ઉંચકી રેલવે ફાટક ક્રોસ કરાવી. રેલવેના ડીઆરએમને સંબોધી સ્ટેશન માસ્ટરને આપ્યું આવેદનપત્ર. સુરત જિલ્લાના કીમ ગામના લોકોને વરસો જૂની ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળ્યો, કેમ કે રેલવે ફાટક પર રેલવે ઓવરબ્રિજ બની ગયો. પણ રેલવે તંત્રએ બુદ્ધિનું એવું પ્રદર્શન કર્યું કે રેલવે ઓવરબ્રિજની સાથે કીમ પૂર્વ અને પશ્ચિમને જોડતો દાદર મૂક્યા, પણ દાદર ચઢવા માટે 65 પગથિયા અને ઉતરવા માટે 65 પગથિયા, એટલે કે સિનિયર સિટીઝન માટે આ દાદર ચઢવા અશક્ય છે. સિનિયર સિટીઝન તો છોડો, પણ યુવાનો પણ આ દાદર ચઢતા હાંફી જાય અને ઊંચાઈ જોઈ ચક્કર આવી જાય. એના કારણે કીમ પૂર્વ વિસ્તારમાં મસમોટી જીઆઈડીસી આવેલી હોવાથી મોટી સંખ્યામાં નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ જીવના જોખમે દાદરના બદલે રેલવે ફાટક ક્રોસ કરે છે. છેલ્લા 2 માસમાં ટ્રેન અકસ્માતમાં છ લોકોના મોત થઈ ગયા છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનો પરિસ્થિતિ જોવા કીમ રેલવે સ્ટેશને પહોંચ્યા તો તેઓ પણ ચોંકી ગયા, કેમ કે વૃદ્ધો અને ગર્ભવતી મહિલા દાદરના ચડી શકે એટલે જીવના જોખમે રેલવે ક્રોસ કરતા નજરે પડતા યુવાનોએ વૃદ્ધ મહિલાઓને ઊંચકી રેલવે ફાટક ક્રોસ કરાવી હતી અને રેલવેના ડીઆરએમને સંબોધી કીમ સ્ટેશન માસ્ટરને આવેદનપત્ર આપી દાદરની જગ્યાએ એસ્કેલેટર મૂકવા માંગ કરી હતી. જગદીશ ભરવાડ, NEWS 14, Kim.
जय सिया राम। मैं राष्ट्रीय बजरंग दल अंतर्राष्ट्रीय हिंदू परिषद का जिला की बारडोली जिला की मंत्री पोस्ट में हूँ। हमारी जो कीम में आज लोग जो ऊपर ओवरब्रिज बना, उसके ऊपर बूढ़े, ये छोटे और बच्चे लोग ये चढ़ नहीं पाते हैं, तो नीचे की रास्ता जो रेलवे फाटक क्रॉस करके जाते हैं, उस कारण कुछ लोगों की मौत हो जाता है। अभी 23 दिन के अंदर लगभग 6 मौत हो चुका है, लोगों रेलवे फाटक में कट गए हैं। उस कारण हमारी जो मांग है साहब से, क्योंकि स्पाइडर एक लगा दे एक्सीलेटर, नहीं तो यहाँ से फाटक जो है दूसरा बना के लोगों को व्यवस्थित करे, नहीं तो दीवार बना दे तो लोगों नीचे से आना जाना बंद करेंगे। ये हमारी हिसाब से आज रेलवे स्टेशन पे हम लोग मांग कर रहे हैं डीएम साहब से।
द्वारा रास्ता बंद करने में आया, क्या कहेंगे पब्लिक?
पब्लिक की तो यही सोच है कि भाई वो लोगों को नीचे से शॉर्टकट में जाना सब चाहते हैं, लेकिन हमारी मांग ये है कि पब्लिक को समझाना कि भाई यहाँ से आप रोड रेलवे फाटक क्रॉस मत करो। उस कारण हम लोग आज जो 20 लोग यहाँ खड़े थे, लोगों को ये समझाने के लिए हम लोग आए थे कि यहाँ से क्रॉस मत करो, क्योंकि किसी की भी दुर्घटना होता है, उसमें मैयत दुर्घटना में मरते हैं। उस कारण हमने यहाँ सभी को ना बोल रहे। हमारी यही प्रयास था 2 घंटा से।
મારું નામ દિવ્યેશ સાપરિયા. હવે અમે એક પ્રયત્ન કર્યો છે કે આપણે ફાટક પાર કરીને જે માણસો લોકો આવે છે એને રોકવાની કોશિશ કરી છે. હવે લોકોને સમજાવ્યા છે કે તમે અહીંયાથી પાર કરોમાં તમારા જીવને કેટલો જોખમ છે એ પણ સમજાવવાની અમારી ટીમે કોશિશ કરી છે. અને એવા પછી માણસો હતા કે બુઝુર્ગો છે, નાના છોકરાઓ છે, મરીજો છે, અને અમુક તો મેં જોયા કે પ્રેગ્નન્ટવાળી લેડીઝ પણ હતા, પણ એ લોકો ચડવા સીડી ચડાય એવી જે સિસ્ટમ છે એ લોકોની કે સીડી એ ચડાય એવી જ નથી એ લોકોથી, તો મજબૂરીથી એ લોકો પાર કરીને આવે છે. હવે એનો જીવનો જોખમ પૂરેપૂરો એ લઈને પાર કરે છે. તો હવે એને અમે એક રજૂઆત કરી છે અમે માસ્ટરને, સ્ટેશન માસ્ટરને, કે આનો કંઈક ઉકેલ લાવો તમે. અને એક અમારી માંગ છે કે તમે અહીંયા એક એક્સલેટરની પણ સુવિધા કરી દો, તો લોકોને ચડવામાં એ લોકોને બહુ હેલું પડે, તો એ લોકો બધા કોઈ ચડી શકે, ઉતરી શકે. એક અમે એક એક્સલેટરની માંગ કરીએ છીએ.